સુરતના અડાજણ વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના અધિકારીએ અકસ્માત સર્જ્યો. સુરતના અડાજણ વિસ્તારમાં મહાનગરપાલિકાના અધિકારીએ અકસ્માત સર્જ્યો છે. વિચિત્ર અકસ્માત. મહાનગરપાલિકાના આઠમા ઝોનમાં ફરજ બજાવતા નીલાંગ ગાયવાલાએ પોતાની ખાનગી કારથી સર્જ્યો છે અકસ્માત. અધિકારી પાલિકાના આઠમા ઝોનમાં આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે. અધિકારીએ દારૂના ચિક્કાર નશામાં અકસ્માત સર્જ્યો હોવાનું જાણવા મળ્યું છે. અડાજણ વિસ્તારમાંથી પસાર થતા સમયે આ અધિકારીએ દારૂના ચિક્કાર નશામાં હતા અને અકસ્માત સર્જી દીધો છે. અકસ્માત એટલો વિચિત્ર હતો કે રસ્તાના સાઈડ પર ઊભેલી કારને પાછળથી ઠોકીને કાર ડિવાઈડર તોડી રોંગ સાઈડ પર આવી ગઈ હતી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ઘટનાને લઈને મોટી સંખ્યામાં લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. એસએમસી અધિકારીએ પકડી પાડ્યા હતા. પાલિકાના આ અધિકારીએ અકસ્માત કર્યો હોવાની જાણ થતાં અધિકારીના પરિવારજનો આવીને તેને લોકોના ટોળા વચ્ચે ભગાવી ગયા હતા. કારમાંથી પરિવારજનોએ એસએમસી લખેલું બોર્ડ પણ દૂર કરી નાખ્યું હતું. બનાવની જાણ થતાં અડાજણ પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. જોકે પોલીસે આવે તે પહેલાં જ પરિવારજનો અકસ્માત સર્જનાર એસએમસી અધિકારીને ભગાવી ગયા હતા. ત્યારબાદ પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી. હાલ તો અડાજણ પોલીસે આરોપી એવા પાલિકાના અધિકારી નીલાંગ ગાયવાલાને ઝડપી પાડ્યો છે.